જેતપુર રોજગારી મામલે સ્થાનિક કારીગરોનો ડાઇંગ અને પ્રિન્ટિંગ એસોસિએશનની ઓફિસે હોબાળો. પ્રમુખને મૌખિક રજૂઆત કરી પરપ્રાંતીય મજૂરોને બદલે સ્થાનિક મજૂરોને રોજગાર આપવા માંગ. જેતપુરમાં કારખાનેદારો સ્થાનિક કારીગરોને બદલે પરપ્રાંતીયને કામ આપવા સામે રોષ ભરેલી રેલી કાઢી કામ આપવાના સૂત્રોચ્ચાર કરી ડાઇંગ એસોસિએશન કચેરીએ કામ આપવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. 8 દિવસમાં રોજગારીનો પ્રશ્ન હલ નહીં થાય તો મામલતદાર કચેરીએ આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી.
મોટું છે અને લાખો કારીગરની રોજીરોટી અહીંયા છે. આજે બહારના બિહારી આવી અને આ ગુજરાતીની રોજીરોટી ઉપર પાટું માર્યું છે અને આ કારખાનાવાળા ગુજરાતીના કામે નથી કહેતા. આજે બિચારા ટિફિન લઈને દરરોજ ઘેરે વયા જાય છે અને નાના નાના જે બાળ મજૂરો છે એવા પણ રાખ્યા છે. અને તમે જોવ તો આ લોકો બિચારા એમનેમ ઘરે વહી જાય છે અને કેટલા સમયથી આ લોકોની રોજીરોટી નથી. લોકડાઉન ખુલ્યું ત્યારથી આ લોકો એમનેમ છે અને કેટલાય જેતપુરની અંદર કેટલા પણ બે કંટારી અને રોજીરોટી નથી એના હિસાબે આત્મહત્યા કરી છે.
જેતપુરમાં અમારે મજદૂર યુનિયનમાં મજદૂરોને કોઈ કામ મળતું નથી, બરાબર? બધા બિહારી લોકોને શેઠિયા લઈ જાય છે. હવે મજદૂર લોકો એવું નક્કી કર્યું છે કે હવે જો શેઠિયા કોઈ કારીગરને કામે નહીં લઈ જાય તો બધાય આત્મહત્યા કરશે અને મામલતદાર કચેરી સામે આત્મવિલોપન કરશે, બરાબર? બરાબર. આ બિહારીના હિસાબે બધાય ટિફિન લઈને પાછા જાય છે.
અમારે આ પ્રોબ્લેમ છે, કોઈ કારીગરને કામ ધંધા મળતા નથી, બધા બિહારીને લઈ જાય છે કામે. અને આ લોકડાઉનથી તે કોઈને કાંઈ મળતું નથી કામ ધંધા અને બધા હેરાન છે. બિચારા ગુજરાતી ભાડા બગાડી બગાડીને પાંચ પીપળાથી, કેડલાથી, ધોરાજીથી આવે, એને કોઈને કામ મળતું નથી. અને બધા એના બિહારીને જ લઈ જાય છે. છોકરા હોય નાના નાના એને રાખે, પણ અહીંના બિચારા ગુજરાતીને કોઈ નથી લઈ જતા. ગુજરાતીને કામે લઈ જતા નથી, બિહારીને શેઠ લઈ જાય છે, બરાબર? પણ ધંધો જૂનો કેનો હે? અહીંનો હે. જૂનો ધંધો પ્રિન્ટનો કેનો છે? ગુજરાતીનો જ છે, બિહારનો નથી. ને આ કારખાના છે નહીં બિહારમાં. તો એ લોકોને અહીંયા શું છે એમ? અને આ ખાવાના ફાફા, એના મતલબ આ બિચારા બીજા તો હેરાન થાય ને મજૂરને બિચારાને કેવી તકલીફ છે એ ખબર છે કોઈને? ઘરમાં કોઈને ખાવાના પૈસા નથી, એટલે ખાધા વગરના સૂઈ જાય રેન બસેરામાં. જોવો તમે, હાલો દેખાડું, રેન બસેરામાં સૂઈ જાય છે.
Bureau report, Jetpur.